તો થાનમાં આવેલ આશીર્વાદ હોસ્પિટલમાં ભ્રૂણ હત્યાનો મામલો જે છે તે સામે આવ્યો છે. ફરિયાદ થતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Thangadh માં સમગ્ર રેકેટનો ધડાકો થતા ખળભળાટ મચ્યો છે. સમાચાર Surendranagar થી સામે આવી રહ્યા છે કે જ્યાં ભ્રૂણ હત્યાનો એક મામલો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. એક હોસ્પિટલની અંદર આખી આ ઘટનાનો પર્દાફાશ થયો હોવાનો જે મામલો જે છે તે સામે આવ્યો છે. Thangadh માં સમગ્ર રેકેટનો ધડાકો થતા ખળભળાટ મચ્યો છે. વાત કરવામાં આવે તો થાનમાં આવેલ આશીર્વાદ હોસ્પિટલમાં ભ્રૂણ હત્યાનો મામલો જે છે તે સામે આવ્યો છે. આખી ઘટના પ્રકાશમાં આવી છે. આરોગ્ય વિભાગના અધિકારીઓને જાણ થતા તેમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી હોવાના સમાચાર. ફરિયાદ થતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વાત કરવામાં આવે તો હોસ્પિટલના સંચાલકો સામે પોલીસે ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદ નોંધ્યા બાદ હવે તપાસ કરવામાં આવી રહી છે. રાજેશ ગોજિયા, દિનેશ અને નીતા ઝીંઝુવાડિયા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગેરકાયદેસર ભ્રૂણ હત્યા કરવામાં આવતી હોવાનો ધડાકો થતા ખળભળાટ મચ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો અધિકારીઓએ એ ફરિયાદ દાખલ કરી હતી અને ત્યારબાદ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતના અને જિલ્લાઓમાંથી મહિલાઓને ત્યાં બોલાવવામાં આવતી હતી. બોલાવ્યા બાદ તપાસ કરવામાં આવતી હતી. ગર્ભવતી મહિલાઓને બોલાવી અને ભ્રૂણ હત્યા કરવામાં આવતી હોવાનો ખુલાસો થતા એ વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. મહિલા સહિત ત્રણની પોલીસ દ્વારા અટકાયત કરી અને તપાસ એ હાથ ધરવામાં આવી છે. Surendranagar માં ભ્રૂણ હત્યાનો કિસ્સો સામે આવતા હોસ્પિટલની અંદરથી આખી આ ઘટનાનો પર્દાફાશ થયો છે. પર્દાફાશ થતા ચકચાર મચી ગઈ હતી. અનેક જગ્યાએ આપણે જોયું છે કે આ પ્રકારની ઘટના બનતી હોય છે, ભ્રૂણ હત્યાઓ કરવામાં આવતી હોય છે, તેની સામે કડક કાર્યવાહી થતી હોય છે, પરંતુ અમુક સમયે અમુક મુદ્દાઓ અને મામલાઓ દબાઈ જતા હોય છે, જેથી કરીને પ્રકાશમાં નથી આવતા. પરંતુ આ જ પ્રકારે ચાલતા એ હોસ્પિટલમાં આ પ્રકારના કાંડ એ ખુલ્લા પડવા પણ જોઈએ, કાર્યવાહી થવી પણ જોઈએ અને ભ્રૂણ હત્યા જેવી જે બાબતો જે છે તેના પર અંકુશ લાવવો પણ ખૂબ જરૂરી છે. આખી ઘટનાને લઈને પોલીસ અધિકારીએ શું પ્રતિક્રિયા આપી, આવો સાંભળીએ.
ગતરોજ 10/9/2025ના રોજ Thangadh Police સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. આ ફરિયાદના ફરિયાદી ડૉક્ટર દિલીપભાઈ ગોવિંદભાઈ વાલાણી, જે પોતે સીડીએચઓ કચેરીના હેઠળ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. એમની ફરિયાદ મુજબ Thangadh માં આવેલું આશીર્વાદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જે છે, આ હોસ્પિટલની અંદર જે છે એ એમને કોઈપણ રીતે ભ્રૂણ હત્યા બાબતેની જાણકારી મળેલી હતી અને એની તપાસ કરી અને એની ખરાઈ કરી અને પછી ત્યારબાદ એમણે જે છે એ પોલીસ ફરિયાદ નોંધાવવા માટે થઈને કાર્યવાહી Thangadh પોલીસ સ્ટેશન ખાતે કરેલી હતી. એમની ફરિયાદ મુજબ જે છે એ હાલ આશીર્વાદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સંચાલક રાજેશભાઈ ગીગાભાઈ ગોજિયા, દિનેશભાઈ પુરુષોત્તમભાઈ કરસંડિયા, હોસ્પિટલના કામ કરતા નીતાબેન જિંજુવાડિયા અને એ સિવાયના જે પણ લોકો આમાં ઇન્વોલ્વ હોય એમના વિરુદ્ધમાં ફરિયાદ આપવામાં આવેલી છે. આ ફરિયાદ મુજબ આ હોસ્પિટલ દ્વારા જે છે એ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની જે પણ કલમો છે એમનું ઉલ્લંઘન કરી અને ગેરકાયદેસર રીતે ભ્રૂણ હત્યા કરેલી હોય એ બાબતેની એમની ફરિયાદ છે. આ ફરિયાદના આધારે Thangadh પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 88, 94, કલમ 54 અને એમટીપી એક્ટ 1971ની કલમ 3 અને 4 મુજબ જે છે એ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે પણ આરોપીઓ છે એમની પણ ધોરણસર અટક કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી જે છે હાથ ધરવામાં આવેલી છે. અને હાલ જે છે એ તપાસ આગળ ક્યાં કઈ વ્યક્તિ જે છે એમનું આ ભ્રૂણ હત્યા એમના ઉપર થયેલી છે અને કોણ કોણ ભોગ બનનાર છે, કોણ કોણ બીજા વ્યક્તિઓ આમાં ઇન્વોલ્વ છે, એ દિશામાં હાલ તપાસ જે છે એ Thangadh પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
તો જે પ્રમાણે Surendranagar માંથી આખી આ ઘટનાનો કિસ્સો પ્રકાશમાં આવતા પોલીસે પણ અત્યારે તપાસ હાથ ધરી છે. સાથે જ કાર્યવાહીના સમાચાર પણ મળી રહ્યા છે, જેની અંદર કાર્યવાહી કરવામાં આવેલી છે. Thangadh માં આવેલી એ આશીર્વાદ નામની હોસ્પિટલની અંદર આ આખું જે છે તે કાંડ ચાલતું હતું. હવે તપાસનો વિષય એ છે, કેટલા સમયથી આ હોસ્પિટલ ચાલતી હતી, કેટલા સમયથી અંદર આ ભ્રૂણ હત્યાનો આખું કાંડ ચાલતું હતું, એની અંદર જે ડોક્ટરો હતા એ ડોક્ટરો પાસે કોઈ ડિગ્રી હતી કે કેમ, અને જો ડિગ્રી હતી તો આ પ્રકારની કામગીરી કેમ કરી રહ્યા હતા, અને ડિગ્રી નહોતી તો પછી એમને સપોર્ટ કરવાવાળું કોણ હતું, બેક સપોર્ટમાં કોણ હતું, સૌથી મોટો સવાલ એ. અને જે હોસ્પિટલ છે તેનું રજિસ્ટર હતું કે કેમ, એ કહી શકાય કે જે હોસ્પિટલના રજિસ્ટર કરવામાં આવે છે એ રજિસ્ટર હતી કે કેમ, અને જો આવા કોઈ પુરાવા નથી મળતા તો હોસ્પિટલને સીલ કરવામાં આવે. અને આ જ પ્રકારે જો લગભગ હોસ્પિટલોની અંદર તપાસ પણ થવી જોઈએ કે ક્યાંય આ પ્રકારના કાંડ નથી ચાલતા ને, કારણ કે આજકાલ પૈસા દઈને પણ આ ભ્રૂણ હત્યા જેવા કિસ્સાઓ જે છે તેને ડોક્ટરો ક્યારેક અંજામો આપતા હોય છે. ડોક્ટરને ત્યાં ભગવાન માનીને આપણે જતા હોય કે ડોક્ટર, પરંતુ ક્યારેક એ ડોક્ટર આ પ્રકારના કામો કરે ત્યારે આપણને એવું થાય કે આ ડોક્ટર છે કે પછી હેવાન, કે પ્રકારની કામગીરી કેમ કરે છે, આ આખી વાતમાં કેમ એને સહયોગ આપે છે, ભ્રૂણ હત્યા માટે જો કોઈ આવે છે તો પછી એને કેવી રીતે એમને સલાહ પણ આપે છે. એટલે આખી આ ઘટના કે જેનો આ રેકેટ જે પર્દાફાશ થયો છે તે ઘટનાને લઈને વિસ્તારમાં તો ચકચાર મચી જ ગઈ છે, પરંતુ હવે તપાસનો વિષય એ છે કે કેટલી કેટલી હોસ્પિટલો છે ત્યાં આવા કોઈ કાંડ નથી ચાલતા કે કેમ, એને લઈને પણ તપાસ જે છે તે પણ થવી જોઈએ.